આવી ગયા છે બધા. શું શું લઈને આવ્યા તમે?
ચોકોબાર.
ચોકોબાર. શું લઈને અમે જમવામાં, ખાવામાં?
કારેલું.
કારેલા. ચલો મિત્રો, આજે મમ્મી કારેલાની શાક બનાવશે. જો કે કારેલાનું શાક મને ભાવતું જ નથી, પણ ગઈ ફેરી તમને ખબર હશે, ગઈ ફેરી કે કારેલાનું શાક રીતિકાએ બનાવ્યું હતું તો મસ્ત એકદમ લાગતું હતું, કડવું બિલકુલ લાગતું નહોતું. એટલા માટે ફાઇનલી મેં સામેથી કીધું કે મમ્મી, આજે કારેલાની સબ્જી બનાવો. તો ફાઇનલી મમ્મી કારેલા લઈને આવ્યો. ચાલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મારું મસ્ત મજાનું જોઈ લો. આ હા હા હા, કરેલા કરેલા.
દાદાએ દાદીનો ફોન હપત કરી આલ્યો અને એવું કહેતા હતા કે કોઈનો કહેતી ના, નકર મારીશ.
એમ? શું વાત છે! એ મમ્મી, તારો ફોન તૂટી ગયેલો ને, એ હાજો થઈ ગયો કમ્પ્લીટ. પપ્પાએ કોઈને જણાવ્યું નહીં, સરપ્રાઈઝ આપી તને, બોલ.
સરપ્રાઈઝ આલી.
હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં? ચાલો મિત્રો, શું ખબર પડી ગઈ છે એનો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો આવતીકાલે છે ગુરુવારની, આવતીકાલે ગુરુવારે શત્રુંજા ભર્યા બાપાની બાધા કરવા માટે જવાના છે, કેમ કે ભર્યા બાપાએ શત્રુંજા એવું કીધું હતું કે આઠમા દિવસે બાધા કરવા માટે આવવાનું છે. તો ફાઇનલી આજે બુધવાર છે ને આવતીકાલે ગુરુવાર છે, તો આવતીકાલે મારી ઓળખ સંપૂર્ણ રીતે પૂરી થવાની છે. તો મોડું નથી કરવું મિત્રો, બહુ ડીપમાં જવાનું નથી. તો don't worry, be happy. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરવાની છે. તો બ્લોગ બિલકુલ સ્કીપ કરીને ના જોતા અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને આ બ્લોગ તમને સારો લાગશે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો ચાલો, મોડું નથી કરવું, બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી દઈએ છીએ. તો બાય. ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
Good morning.
Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
ચલો, વીરનો વારો, બરાબર? વીરો, આ બાજુ તો. ગુડ મોર્નિંગ. એટલે આજે તો મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ લાગે છે હો. Good morning, good morning. જય ગો. ઉભો રે, અલે ઉભો રે, ઉભો રે. ગુડ મોર્નિંગ બોલ. ઉભો રે. ગુડ મોર્નિંગ બોલ. વીર તો કરી રીતે બેસ્યો.
રેડી બેઠો.
જલ્દી જલ્દી ફેરવ ફેરવ ફેરવ. મમ્મી, વીર તો કઈ રીતે બેસી છે તો? ભાઈ બેન,
ચાલો બસ બસ બંધ કરો.
તમારે ક્યાં જવાનું છે વીર?
આ આ
કઈ જવાનું છે? જો તો ખરા. આવી ગયા છે બધા. શું શું લઈને આવ્યા તમે?
ચોકોબાર.
ચોકોબાર. શું લઈને અમે જમવામાં, ખાવામાં?
કારેલું.
કારેલા.
કશું નહીં.
ચલો મિત્રો, આજે મમ્મી કારેલાની શાક બનાવશે. જો કે કારેલાનું શાક મને ભાવતું જ નથી, પણ ગઈ ફેરી તમને ખબર હશે, ગઈ ફેરી કે કારેલાનું શાક રીતિકાએ બનાવ્યું હતું તો મસ્ત એકદમ લાગતું હતું, કડવું બિલકુલ લાગતું નહોતું. એટલા માટે ફાઇનલી મેં સામેથી કીધું કે મમ્મી, આજે કારેલાની સબ્જી બનાવો. તો ફાઇનલી મમ્મી કારેલા લઈને આવ્યો. બાકી આ તો મારા પહેલેથી દુશ્મન છે, છતાં પણ આજે મેં સામેથી કીધું કે તમે બનાવી નહીં. વીરો, આ ખાઈશ? હે પપ્પા, એને ચોકોબાર ખવડાવો ને તમે. હે દાદા, ખવડાવો બેટા. દાદા ના જા, તારી સેવા દાદા કરશે. લે જા, તારી સેવા દાદા કરશે.
અરે એ ના ખવાય.
વાહ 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 વાહ, ખાવા દા.
જે કેવું કરે મમ્મી, તું કેરી લઈને આવીશ બોલ, બહુ આશા હતી.
એટલે બાપા પૈસા નતા, નતા પૈસા મારી કને, એટલે આ 150 રૂપિયા લે.
તે મમ્મી બધા પૈસા લઈ ગઈ હોય તો
હું તો આવી જવાની એમ કહીને 150 રૂપિયા લઈ ગઈ.
150 રૂપિયાનું ખાલી મમ્મી.
60નો કારેલો 700 ગરમ લાવી.
સારું થયું મમ્મી તો ઘેરો લેતા મારા ફેવરેટ.
પછી આ 20નો કેરો, પછી તારીખની ગુલ્ફી, તારીખની ગુલ્ફી.
હું ચાર લઈ લઈશ. અને સ્કૂલ લઈ લો. બંદર મામા મની જાઓ, શર્ટ ઉતાર. બંદર મામા કેલા ખલે દમ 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 આમ આમ આમ.
તો પપ્પા લેતા આવશે આવતો પપ્પા કેરી ખાવ.
એન જો એન દાદા ખવડાવે, એન દાદા ખવડાવે.
કારેલો શાક મૂકી રાખું, રસ
ઓય વીર, તારા દાદાને બધું કર્યા લે.
રસ મેલી રાખું ની
કમર લાવવાનું ક્યાં?
તો જા
પપ્પા દાઢી કેટલી વધી ગઈ?
તો વચ્ચે રવા દે ને રસ તો.
કેટલી દાઢી થઈ ગઈ તમારી? એટલે ઓમ શું પપ્પા ખબર, મૂછો કાળી થઈ ગઈ અને પેલી દાઢી થોડી આવે, એવું કેવું તમારે?
ડબલ ફાલ.
ડબલ ડબલ ગ્રોથ નહીં?
જો ગયડા હોય ને તો એમનો ઢોરી ડાળ.
લે સોરી, પેલું ડબ્બો બબ્બો તૈયાર કરી દે, 11:30 વાગી ગયા.
પણ દાદા કઈ ઘેડા છે? તો જો મિત્રો, બપોરના 12:30 વાગી ગયા છે અને હજુ રીતિકા જમવાનું રસોડામાં બનાવે છે. જો કે ભૂખ લાગી છે બરાબર નહીં. અને આજે મારું ફેવરેટ કારેલાનું શાક બનાવ્યું છે. જો કે કારેલાનું શાક હું નહોતો ખાતો, પણ ગઈ વખતે રીતિકાના હાથેથી સારું બન્યું શાક, એટલા માટે ફાઇનલી આજે મેં સામેથી કીધું કે તું કારેલાનું શાક બનાવી. તો રીતિકા જો કારેલાનું શાક બનાવે છે. કેટલી વાર જીલું?
હજુ અડધો કલાક લાગશે.
અડધો કલાક જેવું લાગશે. 12:30 એટલે એક તો વાગશે નહીં રીતિકા?
ગરમી વાગશે ને, ગરમીમાં ખાવાનું બનાવે એને ખબર પડે કઈ રીતના બનાવે.
પણ આ પંખો છે એ 100 પીસમાં મૂક્યો છે,
પણ પંખાની સો પીસ નહીં ભાઈ, રોટલી નહીં ચડતી.
એવું હોય?
હા, તે બારી કોને
હા, તો આ બારી 100 પીસમાં મૂકી છે. લો, હવા તો નહીં આવતી એમ કે.
કઈથી આવો બતાવો, પાને અલગ.
જો જો આની
હા, તે
બોલો, રસોડામાં ગરમી ના લાગે એટલા માટે આ પંખો મુકાયો છે, બારી મુકાઈ છે, પેલી બાજુ ઓલી બાજુ બારી છે જો, તે છતાં ગરમી લાગે છે.
એટલે કે મોડું થયું, જાડી પાતળી રોટલી કે શાકમાં મીઠું ઓછું વધારે ઓછું, એ બધું તો કહેવાનું જ નહીં.
કેમ?
ઉનાળામાં જે ખાવાનું પડે એને ખબર પડે.
શું વાત છે? લ
વહેલું થયું, મોડું થયું, એવું બધું.
રોટલી તો જોઈએ તો રહીએ, રોટલી તો કમ્પ્લીટ જ બને છે.
એવું મોટી રોટલી ના આવે એવું બધું નહીં કહેવાય.
બાજરીના રોટલાની હારમાં રોટલી આવે મારી રીતિકાની રોટલી, જોવો તો ખરા, બાજરીના રોટલાની હારમાં.
તે એક રોટલી ખાઈને તરાઈ જાય,
હા, એક જ રોટલી તો બહુ થઈ ગઈ અમારી રીતિકાના હાથની.
પણ પાતળી હોય ને.
હા હા, પાતરી ખરી, પાતરી ખરી, ટેન્શન નહીં.
એટલે વાંધો ના આવે.
તો જો મિત્રો, જોડે છાશ લાવ્યો છું આજે, કેમ કે છાશ ખાવી છે રોજે રોજ. એવરીડે હું છાશ લાવું છું, ગોકુળની રજવાડી મસાલા છાશ, જો કે મને બહુ જ ભાવે છાશ.
કિલો ટોપિક કર્યો.
ચાલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મારું મસ્ત મજાનું જોઈ લો. આ હા હા હા, કરેલા કરેલા કરેલાની સબ્જી બની છે ભાઈ.
કરેલા.
કડવી લાગે નહીં લાગતી જોઈએ. પાલો એમ ના લાવીશ છાશ કરવા માટે?
પાણી તો તમારે લઈને જાવ.
નહીં, એવું ના હોય. ચાલો મિત્રો, હવે ફટાફટ જમી લે છે, જોડે છે છાશ મસ્ત મજાની.
લે, મારું કયું હોય?
અને અમારી પીહુ ને રૂહી તો ગઈ છે સ્કૂલે.
પીહુડી મૂકી રાખવાનું શાક લાય થોડું.
જો કે 1 વાગે અમારી રૂહીને લેવા જવાનું છે. 1 વાગવામાં 10 જ મિનિટ બાકી છે.
ના કે ચલી ના.
ક્યાં તેલી એવાય તો.
તો ફટાફટ હું 10 મિનિટમાં જમી લઉં છું, પછી ફરી લઈ આવું. તો બ્લોગમાં બને રહેજો. તો મળીએ જમ્યા પછી.
જે દાડે ના નાનો નહીં પેલો નાનો હો.
લે લે
યુનિફોર્મ આપે છે, આટલો જ છે. મેં કમ્પ્લીટ આપ્યો છે, એના આપનો જ છે.
નાનો હ, પેલી ફરે આટલો જ આપેલો.
નહીં આવતો?
આઈ રહેશે, આઈ રે.
આય આય રહેવાનું, આય રહેવાનું આરામથી.
કાલ પહેરીને જવાનું.
હવે રોજે સ્કૂલે જવાનું કહે છે તો પપ્પા મને યુનિફોર્મ અપાવો કે છે.
એવું. તો મેડમ નથી આપતી પણ.
બસ એ ટાંકા ખોલ નાખજે. મેડમે કીધું ટાંકા ખોલ તો પડશે એમ કીધું.
ને હા, તો જવાની યુનિફોર્મ ના શું કરું?
જવાની ને સ્કૂલે?
આ મહિનો જવાનું જ ને.
મને નહીં ચોય મોકલવાની છે ને.
અહીં આગળ નહીં નામ લખવાનું સિનિયર જુનિયરમાં?
કઈ એટલે મેડમને પૂછે છે મુમતાજ બેન એકદમ ના પાડે છે કે પૂછેલું મેં.
શું ના પાડે? એ તો એ લોકો નહીં પૂછવાનું, આપણે આપણે મીકવાનું હોય.
લે માં.
આ રોજ સ્કૂલ જતું હોય છોકરું એટલે એ તો ના જ પાડે. આપણે મેળવાનું આપણી ફરજ હોય.
પીવું શું કરું છું બેટા?
આ હું જોઉં છું.
શું વાત છે, એકલી એકલી?
હો, બોન ફોન જોવે છે.
હમ હમ એવું એમ, બરાબર.
તમને દાદાએ દાદીનો ફોન હપત કરી આલ્યો
શું કહું છું? કોને કીધું તને?
છે ને, કહું મેં ભાગી કાઢ્યો નતો.
કયો પેલો આ દાદીનો ફોન ભાગી નાખેલો એ?
હા, તે હે ને બપોરે 2 વાગે જોઈ શું કરી કહું, એ દુકાનદારને આલ્યું અને દુકાનદારને છે ને હું નિશાળથી આવીને ઘરે દાદા મને લઈ ગયેલા અને ફોન બતાવેલો અને એવું કહેતા હતા કે કોઈને કહેતી ના, ના મારીશ.
હા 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 હા, એવું એમ? શું વાત છે! એટલે જે તે પેલો ફોન ભાગી નાખેલો એ ફોન પર દાદાએ દાદીને હપત કરી આલ્યો, કોમ્બો નાખી આલ્યો.
હા,
દાદીને હજુ ખબર નહીં ને? નહીં ખબર?
ના,
એટલે તમે દાદાએ સરપ્રાઈઝ આપી એમ.
હા
હા, જો મને યાદ આવ્યું, બપોરે પપ્પા 2 વાગે ટાઈમ અંદર ઘડિયાળ હોમું જોઈને ફટાફટ બજારમાં ગતા રહ્યા.
હા
તો અમને વિચાર્યું કે શું કરવા ગયા, પછી ત્યાં ખબર પડી કે દાદાએ સરપ્રાઈઝ આપી દાદાને એમ ને.
હા.
હા હા, તો ફોન કઈ ગયો?
ફોન હવે
હજુ અંદર મૂકી રાખ્યો છે? ના, મને કહેતો ખરી અંદર છે ફોન. ઓહો, બોલ, મને આ ઘરના કેવા લોકો કે મને કહેતા નહીં, બોલો. વાહ, તે તો અહીં જ ભાગી નાખેલો એમને ફોન.
હવે
લે લે, જોરદાર કમ્પ્લીટ કોમ્બો નાખી દીધો જો, જોરદાર કવરે નાખી દીધું નહીં,
અને હા, અને પાછળનો ગ્લાસ બદલાઈ ગયો.
પાછળનું ગ્લાસે બદલાઈ નાખ્યો એમ ને, તૂટી ગયેલો એ.
હા,
વાહ, એટલે ટચે મસ્ત થાય છે જો તો, એકદમ સ્મૂથ ટચ થાય છે જો.
ચલો દાદી, ચલો દાદી નફી.
ક્વોલિટી સારી છે. ઉભે દાદી બતાવે, પણ તારે ગોળી મને તો કેવું હતું.
અરે ભૂલી ગઈ, હું ખાવા બેસી હતી પછી.
પણ પપ્પાએ ઘરે કોઈને જણાવ્યું નહીં કે હું ફોન હવજ કરાવવા જઉં છું, નહીં?
મને કીધેલું દાદી,
પણ તારે મને ખોનગી ના કહેવાય કે દાદા ફોન હપજ કરવા ગયા, મોમાં કોઈને કહેશો નહીં, તમને કહેવાય નહીં?
અરે એવું કીધેલું દાદાએ કે હે ને મામા મામીને દાદા દાદીને ના કહેતી, નકર મારીશ. અને એ લાકડો લેવા ગયેલા ને તો હું હે ને હું બહાર ખાટલા ઉપર લેસન કરવા બે
લે હે જી, હે હે દાદી દાદી દાદી. હા, લે હે ફટાફટ દાદી દાદી બતાવી. હે હે મમ્મી, તારો ફોન તૂટી ગયેલો ને, એ હાજર થઈ ગયો કમ્પ્લીટ. પપ્પાએ કોઈને જણાવ્યું નહીં, સરપ્રાઈઝ આપી તને, બોલ.
સરપ્રાઈઝ આલી.
તારે જો અહીં નતો ભાઈ ગયો, જો
બધો ભાઈ ગયેલો જતો નહીં ને.
કમ્પ્લીટ કરી આલ્યો.
કોમ્બો નાખવાનો હતો, બોલ, કોમ્બો નાખ્યા રહ્યો.
અને પાછળનું પેલું
કોમ્બો નાખી આપ્યો, પાછળનું ગ્લાસે નાખી આપ્યો. જો પપ્પાએ જણાવ્યું નહીં.
બદલાઈ.
નહીં જણાવ્યું તારે મને જણાવ્યું જ નહીં ને.
નહીં.
મેં પૂછેલું કઈ જાવ તેમાં તો કશું કીધા વગર નાહી ગયા.
નહીં ગયા નહીં ને?
હા, ઓ ખુશ.
ખુશ છે મમ્મી હવે?
હું વિડીયો ઉતારું તમારે.
ખુશ થઈ ગયા. સ્ટાર્ટ.
આ વિડીયો તમને સારો લાગે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night. આજે ગરબા ગાશું, તમે ગરબા ગાવા હોય તો ચાલુ કરજો. લાઈવ મારા મામા કરશે. Bye bye to you, tata, good night.